Oh my God, live accident. ઓલી ગાડી જુઓ ત્યાં. તો જુઓ, બરફ ચાલુ થઈ ગયો છે અમારે. સાંજ પર રાતના 9 થયા છે. મસ્ત બરફ પડે છે હો. જે આવી રીતે બરફ પડે. ગાડી તો ફૂલ ઢકાઈ ગઈ છે. હવે જગ્યા સવારે શું થાય હવે, હજી તો ચાલુ જ છે. સવાર થશે તો કેટલો બધો પડી જશે. આવું છે કાંઈ. લોકો ગાડીઓ લઈને જાય પણ છે આડાવડાથી, જોબ ઉપરથી ને ક્યાંથી ને ક્યાંથી. તો આવું છે ભાઈ યુરોપમાં અત્યારે છે ને, ઇંગ્લેન્ડ, યુરોપ બધી જગ્યાએ છે ને બહુ બધો બરફ પડે. આવો તો બરફ ખાવા. અત્યારે જેને બરફની મજા લેવી હોય ને તો અત્યારે જવાનું. ઓ my God, બરફમાં જુઓ ભાઈ, આવું થાય હો. ભટકાઈ ગઈ છે સામે, ઊભી ના રહી, સ્લેબ ખાઈ ગઈ છે. જુઓ સામે ઓલો થાંભલો છે ત્યાં. ઓ my God, તો જે પણ લોકો જાતા હોય એ ધ્યાન રાખજો. કંઈ થયું નથી લગભગ તો. એ એ એ એ Oh my God, oh my God, oh my God, oh my God, જુઓ જુઓ, કંઈક તૂટી ગયું છે, અવાજ આવે છે, જુઓ. Oh my God, oh my God. ઓ પાછળવાળો ઠોકી ન દે, કારણ કે બ્રેક તો લાગે નહીં. જો ભાઈ, લાઈવ એક્સિડન્ટ થયું, લાઈવ, એટલે કે બરફમાં આવી હાલત થાય. મારે પોતાને પણ કાલે જવું હતું તો હું ગયો નહીં, કેમ કે આવવાનું જવાય નહીં ક્યાંય. જુઓ છો ત્યાં સામે, હું અહીંયા ઊભો છું અને ત્યાં ભાઈની ગાડી. હવે આવવાનો અત્યારે બિચારો કરશે પણ શું કંઈ ખબર નહીં શું થાય છે. તો પ્લીઝ કોઈ પણ ધ્યાન રાખજો, જતા નહીં આવવાનો બરફમાં. જ આવી હાલત થાય. હવે ભાઈનું બિચારાને ખબર નહીં હોય કે આવું થશે. જો આવી હાલત છે ભાઈ. હજી ભાઈ પાછી હલાવે છે ગાડી, પણ બ્રેક ખબર નહીં લાગી ગઈ છે.
My God, જે આવી હાલત થાય. તો આવો બરફ ખાવા, લાઈવ સ્નો પડે છે અહીંયા અત્યારે, જોવો છો.